દ્વારકા જિલ્લાના ભરાણા ગ્રામ પંચાયતમાં કામ કરતી વીસીએ આચર્યું જબરું કૌભાંડ. ઇકબાલ ખુદને ગ્રામ પંચાયતનો ઉપસરપંચ હોવાનો આપતો હતો ઓળખ. દ્વારકા જિલ્લાના ભરાણા ગ્રામ પંચાયતમાં કામ કરતા વીસી આચર્યું જબરું કૌભાંડ. ઇકબાલ ખુદને ગ્રામ પંચાયતનો ઉપસરપંચ હોવાની આપતો હતો ઓળખ. એટલું જ નહીં, આ ઇકબાલ વિદેશ ગયો અને ત્યારે પણ તેમના સરકારી આઈડી પાસવર્ડ અનેક જગ્યા હતા લોગિન. આ ઇકબાલે ખોટા સરકારી કાગળો ઊભા કરીને વેપારીઓને છેતર્યા હતા. તમારા પરિવારજનોની જૂના વખતની જમીન ગ્રામ પંચાયત વિસ્તારમાં નીકળી હોવાની આપી હતી લાલચ. સરકારી અધિકારીઓની બનાવટી સહીઓવાળા કાગળો આપી વેપારી સાથે પાંચ પોઈન્ટ પચાસ લાખની ઠગાઈ કરી હતી. વેપારી દ્વારા જમીનની માપણી કરાવવા સંબંધિત કચેરીમાં અરજી કરતા સમગ્ર હકીકત સામે આવી હતી. વેપારીએ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં તમામ પુરાવા સાથે ફરિયાદ આપી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઇકબાલ વિદેશ ભાગવાની પેરવી કરી રહ્યો છે. ઇકબાલ નામના વ્યક્તિએ પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ ગ્રામ પંચાયત હસ્તકના અનેક કામોમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું અનુમાન છે. સરકારી અધિકારીઓની સહી સિક્કા કેવી રીતે કરાવ્યા, ક્યાં લગાવ્યા, સહી કોણે કરી સહિતના અનેક મુદ્દાઓ પોલીસ તપાસમાં સામે આવશે.